પાટણ સાંસદ ભરતસિંહ ડાભીએ મત વિસ્તારમાં લોકોની રજૂઆત સાંભળી ગૃહમંત્રી હર્ષ સંઘવીને પણ શિહોરી ખાતે નવીન બસ સ્ટેન્ડ બનાવવા અને કુંવરજી બાવળિયાને તળાવ મંજૂર કરવા માટે પત્ર લખીને લિખિત રજૂઆત કરવામાં આવશે તેવી વાત કરી હતી. બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ બનાસ કોમ્પ્લેક્સમાં પાટણ લોકસભા સાંસદ ભરતસિંહ ડાભી સાથે વેપારી એસોસિએશન અને સરપંચે બેઠક યોજી વિકાસના કામો માટે ચર્ચા કરી હતી. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ બનાસ કોમ્પ્લેક્સ ખાતે શિહોરી સરપંચ અને શિહોરી વેપારી એસોસિએશન પ્રમુખ પંકજ સહાયતા અને વેપારીઓ સહિત ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા વિકાસના મુદ્દાઓ ધ્યાનમાં રાખીને યોગ્ય રીતે કામ કરવા માટે જે તે વિભાગના નેતાઓ અને લિખિત રજૂઆત કરવામાં આવી હતી. જેમાં વાત કરીએ તો કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરીથી પાટણ જિલ્લાના ઉંદરાને જોડતો રસ્તો મંજૂર કરાવવામાં આવ્યો હતો, જેમાં હાલમાં કામ ચાલુ છે. ત્યારે પાટણ લોકસભા સાંસદ ભરતસિંહ ડાભીનો આભાર વ્યક્ત કર્યો હતો અને ફૂલહાર પહેરાવી શાલ ઉઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં કુંવરજી બાવળિયાને તળાવ મંજૂર કરવા માટે પત્ર લખીને પાટણ સાંસદ ભરતસિંહ ડાભીને આપ્યો હતો. સાથે ગૃહમંત્રી હર્ષ સંઘવીને પણ શિહોરી ખાતે નવીન બસ સ્ટેન્ડ બનાવવા માટે લિખિત રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે શિહોરી સરપંચ દ્વારા સીસીટીવી કેમેરા ગોઠવવા માટે લિખિત રજૂઆત કરી ગ્રાન્ટ ફાળવવામાં આવે તેવી માંગ કરી હતી. ત્યારે પાટણ જિલ્લાના પૂર્વ પ્રમુખ મોહનભાઈ પટેલ સહિત અન્ય વેપારીઓ અને સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં બનાસ ફાર્મ ડિસ્ટ્રીબ્યુટરની મુલાકાત લીધી હતી અને જણાવ્યું હતું કે હું કાંકરેજ તાલુકાના કોઈ પણ પ્રશ્નો અંગે ચર્ચા કરીને યોગ્ય રીતે કામ થાય એવા ઉમદા પ્રયત્નો કર્યા છે અને કરતો રહીશ. જોકે થોડા દિવસ પહેલા પાટણ શિહોરી હાઈવે રોડને ફોર લેન માર્ગ બનાવવા માટે કાળજી રાખીને પાટણ સાંસદ ભરતસિંહ ડાભીએ લિખિત રજૂઆત કરી હતી. અહેવાલ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.